માંડવી ગોપાલનગર ખાતે આવેલ સ્વામિનારાયણ મંદિર ત્રિવેણી મહોત્સવનું સમાપન કરાયું. માંડવી ગોપાલનગર સોસાયટી ખાતે પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ દ્વારા પ્રતિષ્ઠિત થયેલ મંદિરને 25 વર્ષ પૂર્ણ થતા રજત જયંતિ મહોત્સવમાં હરિભક્તો ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી ભક્તિભાવપૂર્ણ માહોલમાં ત્રિવેણી ઉત્સવનું સમાપન કરાયું. ગોપાલનગર સોસાયટી ખાતે સ્વામિનારાયણ મંદિરના 25 વર્ષ થતા સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો, મહંતો અને ભક્તો દ્વારા વિવિધ ધાર્મિક કાર્યક્રમનું ભવ્યથી અતિભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ખૂબ મોટી સંખ્યામાં દરેક ધર્મના લોકો સત્સંગ અને પૂજા, શોભાયાત્રા, હવન યજ્ઞનો લાભ લેવા હરિભક્તો મોટી સંખ્યામાં આનંદ ઉલ્લાસભેર ઉમટી પડ્યા હતા. આ કાર્યક્રમ 3 દિવસ સુધી ચાલ્યો હતો, જેમાં સવાર સાંજ આરતી, પૂજા સહિત ધાર્મિક કાર્યક્રમનું ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું અને આ મંદિરને 25 વર્ષ પૂર્ણ થતા રજત તુલા કરવામાં આવી હતી, જેમાં રામચરિત માનસ આધારિત પારાયણ તારીખ 24થી 26 મેના રોજ રાત્રે 8થી 10 કલાક સુધી યોજાઈ હતી. આ કાર્યક્રમમાં 3 દિવસ સુધી મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દરેક જ્ઞાતિના હરિભક્તો પ્રસાદી લઈ ધન્યતા અનુભવી હતી. આ પ્રસંગે ગરદાના જનમંગલ સ્વામી, પુણ્યદર્શન સ્વામી, સાકરી મંદિરના કોઠારી સાધુ ભગવત સેવાદાસ સ્વામી ઉપસ્થિત રહી રામચરિત માનસ અંગે સુંદર માર્ગદર્શન આપ્યું હતું.
સાધુ ભગવત સેવાદાસ, ગુરુ પ્રમુખ સ્વામી મહારાજ, વર્તમાન ગુરુ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ, બીએપીએસ સ્વામિનારાયણ મંદિર, સાંકરી, Bardoli.
સ્વામીજી, આજના પાવન પ્રસંગે આપ તમારો સંદેશો આપવા માંગો છો?
પહેલાં તો આ ઉત્સવની થોડી વિશેષતા આપણે જાણીએ. પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજે પોતાના જીવનકાળ દરમિયાન 1200થી પણ વધારે મંદિરો બાંધ્યા. એની અંદર મંદિર બાંધવાની શરૂઆત 1971માં બીએપીએસ સ્વામિનારાયણ મંદિર સાંકરીથી કરી. ત્યાં આગળ સંતોને રાખ્યા, સંતોએ વિચરણ કર્યું અને Surat જિલ્લાના 450થી પણ વધારે ગામડાઓની અંદર સત્સંગ કરાવ્યો. આ સિવાય Valsad, Navsari જિલ્લાની અંદર પણ અહીંયા આગળથી સાંકરી મંદિરથી સંતો દ્વારા વિચરણ થયું અને મંદિરો થયા. જેની અંદર 1999ની સાલની અંદર માંડવીની અંદર પરમ પૂજ્ય મહંત પ્રમુખ સ્વામી મહારાજ પધાર્યા અને પ્રતિષ્ઠા કરી. ભગવાન સમક્ષ અરીસો ધર્યો તો અરીસો જેમ સાંકરીમાં 1971માં તૂટેલો, એવી રીતે અહીંયા આગળ પણ અરીસો તૂટ્યો હતો અને અહીંયા આગળ પણ મંદિરની મૂર્તિ પ્રતિષ્ઠા સ્વામીશ્રીએ કરી. ત્યાર પછી આજુબાજુના ગામડાઓની અંદર પણ 22 જેટલા મંદિરો આ માંડવી તાલુકાની અંદર પણ થયા.
આ 1999 માં મંદિર થયું. આજે 2024ની સાલ છે, તો આ મંદિરને 25 વર્ષ પૂર્ણ થાય છે. એટલે માંડવીના હરિભક્તોએ નક્કી કર્યું કે આપણે આ મંદિરનો રજત જયંતિ મહોત્સવ ઉજવવો અને અહીંયા આગળ 3 દિવસના ઉત્સવનું આયોજન થયું, જેની અંદર રામચરિત માનસ આધારિત પારાયણની પણ શરૂઆત 2 દિવસ પૂર્વે થઈ. આજે એની પૂર્ણાહુતિ છે. ગઢડાથી પધારેલા પૂજ્ય જનમંગલ સ્વામી રસાળ શૈલીની અંદર આ પારાયણનો લાભ આપી રહ્યા છે.
Bureau report, RMG news, Mandvi.